નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સૌથી પહેલા તમને બધાને નવા વર્ષના રામ રામ, નૂતન વર્ષાભિનંદન, હેપી ન્યુ યર અને સાલ મુબારક. તો આ બધાનું નવું વર્ષ બહુ સારું જશે અને ખૂબ જ સરસ બધા પ્રગતિ કરો અને વ્યવસ્થિત બધા રાગે પડી જાય. તો અમારે અત્યારે થઈ ગઈ છે થોડું ઇવનિંગ જેવું. તો આજે આખો દિવસ જોબ હતી અને જોબેથી જસ્ટ આવ્યા અને તૈયાર થઈ ગયા છીએ કુર્તામાં જો. અને ત્રિશુબેનની ગાડી પાર્ક છે. તો અત્યારે જઈ રહ્યા છીએ અમે મંદિરે દર્શન કરવા માટે અને આ ભાઈ તૈયાર થઈ ગયા છે, નાલો બી તૈયાર થઈ ગયો છે સરસ મજાનો જબો બબો પહેરી. અને વ્રત છે ડાયરેક્ટ ત્યાં મંદિર જ છે, કેમ કે એ બી જોબ પરથી આવ્યો, આને રજા હતી માણસને, એટલા માટે અહીંયા બેઠો છે શાંતિથી. તો તારે કંઈ કેવું છે અમારા સબસ્ક્રાઈબરને?
રામ રામ, નવા વર્ષના.
Okay, that's it.
That's it.
જય ગણપતિ બાપ્પા. તો ભગવાન સૌને શક્તિ આપે, સદબુદ્ધિ આપે અને નવા વર્ષમાં સૌ આગળ વધે. ઇન્ડિયામાં તો બધા સૂઈ ગયા હશે, કેમ કે ઓલમોસ્ટ ત્યાં મે બી રાતનો 1 તો વાગી જ ગયો હશે, I think, મને લાગે છે સુધી 1 કે 1:30. તો અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ સ્વામિનારાયણ ભગવાનના મંદિરે, બીએપીએસ અહીંયા નીસડન સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. અને અમારા સૂત્રોએ અમને સમાચાર એવા આપ્યા છે કે ત્યાં પાર્કિંગની જગ્યા નથી અને ટ્રાફિક એટલી બધી છે ને લાઈનો છે અત્યારે પણ. તો કેમ કે અત્યારે જે આ જે એરિયા છે, હેરો, વેમ્બલી, જે બધા એરિયા છે તે બધા એ લોકો ત્યાંથી આવે છે અને દૂરથી બી આવે છે. મારા અમુક ફ્રેન્ડ્સ છે, એ લોકો રહે છે બ્રિસ્ટલ બાજુ, એ લોકો બી અહીંયા આવ્યા હતા. સો બે મંદિર છે, સ્વામિનારાયણ ભગવાનનું એક અહીંયા મંદિર છે અને એક બીજા કૃષ્ણ ભગવાનનું મંદિર છે, ઇસ્કોન ટેમ્પલ. એ બી બહુ જ મોટું મંદિર છે અને સરસ મજાનું મંદિર બનાવ્યું છે. અને બંને મંદિર એટલા મેન્ટેન છે, શાંતિ મળે, મજા આવે જવાની. તો ક્યારેક ક્યારેક જતા હોઈએ છીએ. તો આજે હું તમને મંદિર બતાવીશ કે કેવું છે ત્યાં, પછી ત્યાં ફૂડ સ્ટોલ ને એવું બી લાગેલું છે. તો દર્શન કરીશું આપણે, જો કદાચ મોડું નહીં થાય તો. બાકી કદાચ બહારથી દર્શન કરવા પડે, હજી કાંઈ ખબર નથી. અમે જઈએ છીએ. તો ત્રિશુ ને પીહુ તૈયાર થાય છે, તો હું અને નારોલો તૈયાર થઈને બેઠા છીએ અને મે બી ત્રિશુ તૈયાર થઈ જ ગયા છે. હવે રેડી થઈ ગયા છીએ અમે અને અમે નીકળીએ છીએ. અને નારોલો એક વસ્તુ કહી રહ્યો છે, ગાડી. તો હવે ગાડી તમે આઈને કરશું, બાકીની ત્રિશુની ગાડી રેડી કરવાની છે હજી. તો ત્રિશુબેન ને પીહુ બંને રેડી થઈ ગયા છે. કઈ બાજુ ઉપડા હે? જે જે કરો, જય શ્રી કૃષ્ણ કયો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે કરો, રાધે રાધે કરો. નથી કરવું? <laughs> તો ચાલો આપણે મંદિરે જઈએ. ત્રિશી, ચલો મંદિરે જઈએ. પીહુ બી રેડી થઈ ગઈ છે. અરે હાય.
હેપી ન્યુ યર બધાને, જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ.
ત્રિશુબેન બી પહોંચી ગયા છે. તમારે શૂઝ પહેરવાના છે? નહીં? વરસાદ આવે છે, વરસાદ ભાઈ. ઓ સિરિયસલી યાર, હમણાં તડકો હતો યાર, ત્યાં વરસાદ આવે છે યાર. કાંઈ વાંધો નહીં. તો જીવતી જાગતી સ્ટ્રીટ. તો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે અને છત્રી એક બાજુ લઈને ચાલવું પડશે. અને આ નારોલો દરવાજો બંધ કરી દીધો છે, આવે છે, એને સ્વેટર પહેરી લીધું છે, ઠંડી બી છે થોડી થોડી. તો હવે આપણે પેલું બટન દબાવી દે, અહીંયા બટન દબાવો તો શું છે, આ સિગ્નલ છે, સિગ્નલ બંધ થઈ જશે એટલે આપણે ચાલીને જવાનું. આવી રીતે લખેલું આવે વેઇટ. કેમ રહું આવે છે ત્રીજું સારું નહીં. ચાલો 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 ચાલો, રોડ ટપી જવાનો. અને આજે તહેવાર છે એટલે થોડુંક કેવરાવે છે. ઢોસા એક્સપ્રેસ ને બધું મળે છે ભાઈ અહીંયા, એમ વાંધો નથી. તો આપણે આપણી ગાડીએ જતા રહીશું અને ફટાફટ બેસી જશું અંદર. તો ગાડીમાં બેસી ગયા છીએ અમે અને પાછળ ત્રિશુને એ બેઠા છે,
ફાવશે નારોલા તને?
દેખાશે નહીં, હું લાઈટ કરું દેખાશે. જો બંને બેસી ગયા છે અને કાર સીટ લેવી બહુ ફરજિયાત છે યુકેમાં ભાઈ, એની વગર નહીં બેસવાનું, સેફ્ટી ફર્સ્ટ. અને પીહુ બી આવી ગઈ છે. તો હવે જઈએ છીએ, ચાલો મંદિરે. અને વરસાદ બી ચાલુ છે. તો સૌથી પહેલા જમવા આવી ગયા છીએ, કેમ કે વ્રજ હતો અહીંયા, તો જમવાનું એના લઈને રાખ્યું હતું બધું. તો હું બતાવું શું શું છે અહીંયા. 2 કલાકની લાઈનમાં ઉભો
લાઈનમાં તો પોણી કલાક.
ભાજી છે, પછી ખીચું છે, પછી મંચુરિયન વિથ રાઈસ છે, જલેબી, પાણીપુરી છે અને આ છે. અને નાળો ચમચી લઈને આવ્યો, ટીશ્યુ ન લાવ્યો. સિરિયસલી
એક જ આપે છે.
એક જણને એક જ આપે,
બીજું નથી દેતા, બહુ મોંઘા છે.
એને કે ભાઈ આવું ના હોય.
એ નથી દેતા.
હવે પેલા પેટ પૂજા કરી લઈએ, પછી ભગવાનને પૂજા કરશું આપણે, બરોબર ને? હેપી ન્યુ યર કેમ રહી ગયું યાર તને? હેપી ન્યુ યર સવારના વહેલા નીકળી ગયા છીએ બંને જણ.
અરે, પાછળ બેન ને બિચારા વાગી ગયો.
એવું છે, happy new year.
Happy કેચઅપ ને હેપી
Happy new year. નીચે મૂકી દે બકા. ત્રિશુ હેપી ન્યુ યર ગયો અંકલ ને.
હેપી.
તો આપણે ખાઈ લીધું છે સરસ મજાનું. હવે આપણે મંદિરે જઈએ. એક બાજુ વરસાદ ચાલુ છે અને પબ્લિક તમને બતાવો ખાલી જોવો તમે, ખતરનાક પબ્લિક છે. સ્વામિનારાયણ ભગવાન મિશ્રણ ટેમ્પલ અને પાછળ અમારું ગ્રુપ ઊભું છે આખું. જો ત્રિશુના વ્રત રમે છે. આ બહુ ખતરનાક પબ્લિક છે. સામે દેખાય લાઈન છે આખી અલગ લેવલની. ખાવા પીવાનું બહુ બધું મળે છે અહીંયા, મિલ્કશેક આ તે, અને પબ્લિક ખાય છે નવા વર્ષે. એટલે બહુ સરસ મજાનું આયોજન છે.
એક હવે અમને મસ્ત મજાનું ગ્રુપ મળી ગયું છે, સરસ મજાનું. આ જો બધા તૈયાર થયા છે. આ માણસને તમે ધ્યાનથી જોઈ લેજો, વ્યવસ્થિત માણસ છે. હાય હાય કરો, હાય હાય કરો. આવડી ગયું તને હાય કરતા?
જે જે કર બેટા, જે જે.
એ
જે જે કર, જે જે.
ઈ. સરસ મજાનું આયોજન છે. તો આ બધા અમારા ગ્રુપ છે. તમે જો ન આવ્યો તો નેક્સ્ટ યર આવજો આ બાજુ. એવરી યર બહુ સરસ મજાનું આયોજન કરે છે આમ. તો મંદિરે જઈ રહ્યા છીએ અમે અને વરસાદ ચાલુ છે. તો તમે આમ જો, પીહુએ છત્રી લઈ લીધી છે. પછી આ નારોળો છે. અમે બે આવી રીતે ટોપી ઉપર ચાલીએ છીએ અને વ્રજ તો દેખાતું જ બહુ દૂરથી આવે છે. અને પબ્લિક એટલું બધું હતું ખાવામાં, એની વાત જ જવા દો. આ તો શું છે, વ્રજે પહેલેથી લઈ લીધું એટલે અમારે ખાવું પડ્યું, બાકી પેલા દર્શન કરવાના હતા. મંદિર બહુ સરસ મજાનું શણગાર્યું છે. તો હું બહારથી તમને બતાવી દઉં, કેમ કે અંદર મોબાઈલ અલાઉડ નથી વીડિયો. તો બહારથી તમને અત્યારે બતાવી દઉં છું. અંદર અમે દર્શન કર્યા પણ અલાઉડ નહોતું, એટલા માટે વીડિયો ઉતર્યો નથી. સરસ મજાનું શણગાર્યું છે, હું બતાવું તમને, જો.
Once again, if you're entering the marquee, please keep your tokens in your hands ready for collection. Please also follow the
તો મિત્રો, ઘરે આવી ગયા છીએ હવે અમે. અને એક મિત્ર છે ને ઘરે બી બેસવા ગયા, એક રિલેટિવ જ છે. અને ઘરે બેઠા ત્યાં સુધી ઘરે આવી ગયા હવે. અને હવે શાંતિથી આરામ કરવાનો છે. અને હવે ત્રિશુની ગાડી એસેમ્બલ કરવાની છે. તો એ ગાડી તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, એસેમ્બલ અત્યારે હું કરીશ. તો ત્યાં સુધી વિદાય લઈએ. હવે મળશું નવા બ્લોગમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ટાટા, બાય બાય અને અગેન હેપી ન્યુ યર. અને બધા તંદુરસ્ત રહો, તાજા મજા રહો અને મોજ કરો. જય શ્રી કૃષ્ણ મિત્રો.